કાટ ખાઈ રહ્યો છે ગરીબ વિદ્યાર્થીઓનો હક. વરસાદ વચ્ચે પાંચસો તેતાળીસ સાયકલો એ કાટ ખાઈ રહી છે. Khedaના મહુધામાં હજારો સાયકલો કાટ ખાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભુમાસ ગામમાં તંત્રની લાલિયાવાડીના દ્રશ્યો છે કે જ્યાં ત્રણ મહિનાથી રામદેવ પીર મંદિર કમ્પાઉન્ડમાં અહીં સાયકલો પડી છે. બે હજાર ત્રેવીસ પ્રવેશોત્સવમાં આપવાની હતી આ સાયકલો તમામ વિદ્યાર્થીઓને, છતાં પણ તેમને આ સુવિધાથી વંચિત રાખવામાં આવ્યા છે. ધોરણ નવમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને આ સાયકલ આપવાની હતી. સરકાર દ્વારા કરવામાં આવેલ લાખો રૂપિયાનો ખર્ચ એ પાણીમાં ગયો છે અને આ સાયકલ અહીં સડી રહી છે. કોના પાપે આઠ વર્ષથી ધૂળ ખાય છે આ ઢગલાબંધ સાયકલો? કોના કારણે ગરીબ કન્યાનો હક એ ભંગાર બન્યો છે તે પણ અહીં સવાલ થઈ રહ્યો છે. તો ધોરણ નવમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીનીઓને આ સાયકલ આપવાની હતી, છતાં પણ એ સાયકલો એ ધૂળ ખાય છે. એક એક વર્ષ નહીં પરંતુ આઠ આઠ વર્ષથી આ સાયકલો અહીં ધૂળ ખાય છે. બીજી તરફ વિદ્યાર્થીનીઓ પોતાના હકથી વંચિત છે, સુવિધાઓથી વંચિત છે. સવાલ પણ એ જ છે કે આ ઢગલાબંધ સાયકલ શા માટે ન આપવામાં આવી, કોના કારણે ગરીબ કન્યાનો હક છીનવવામાં આવે છે? અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કિશન જોડાયેલા છે. કિશન, શા માટે આટલા આટલા વર્ષથી આ સાયકલો વિદ્યાર્થીઓને ન અપાઈને અહીં ધૂળ ખાય છે?
જી ધ્રુવિસા, વાત કરવામાં આવે તો ખેડા જિલ્લાના મહુધા તાલુકાના ભૂમસ ગામ પાસે પાંચસો થી વધારે સાયકલો કાટ ખાઈ રહી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. ખાસ કરીને છેલ્લા ત્રણ ચાર મહિનાઓથી આ સાયકલોનો અહીંયા સ્ટોક કરવામાં આવ્યો હતો. બે હજાર ત્રેવીસ પ્રવેશોત્સવમાં આ જે સાયકલો મોંઘીદાર ખરીદી હતી ગુજરાત રાજ્ય સરકારે, તે વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક ના આપતા આ ભૂમસ ગામ પાસે મંદિરના પાછળની જગ્યામાં છેલ્લા ત્રણ ચાર મહિનાથી કાટ ખાઈ રહી હતી. રાજ્ય શિક્ષણ અને અન્ય વિભાગોના સંકલનોનો અભાવ જોવા મળ્યો હતો. ખાસ કરીને વિદ્યાર્થીઓને પ્રવેશોત્સવ અંતર્ગત જે સાયકલો આપવામાં આવી છે તે મહુધા તાલુકાની હાઈસ્કૂલમાં ના આપતા અહીંયા જોવા મળી હતી. જી.
જી, માહિતી બદલ આભાર આપનો. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, વિદ્યાર્થીઓને સુવિધાઓના નામે મોટા મોટા દાવાઓ પ્રવેશોત્સવ સમય કરવામાં આવે, આઠ આઠ વર્ષ વીતી જાય છતાં પણ આ સાયકલો ધૂળ ખાય, પણ વિદ્યાર્થીઓને પોતાના હકની એક સાયકલ ન મળે.
ધ્રુવિસા, તંત્ર હોય કે સરકાર હોય, કેટલાક આયોજનો માત્ર કાગળ ઉપર હોય છે. આ સાબિત કરી બતાડે છે કે Khedaના મહુધામાં આઠ વર્ષથી પ્રવેશોત્સવ પ્રવેશોત્સવમાં કન્યા કેળવણી માટે પ્રોત્સાહન રૂપે જે સાયકલ આપવાની છે અત્યારે ધૂળ ખાય છે અને એક બે મહિનાની આઠ વર્ષથી ધૂળ ખાય છે. અને જેને કહી શકાય કે જે ગ્રાન્ટમાંથી આ સાયકલો ખરીદવામાં આવી હશે એ સાયકલનું કોઈ પૂછનાર નથી. એટલે જ કહું છું કે જે રિપોર્ટ હોય, ઓડિટ રિપોર્ટ, એનું ખૂબ મહત્વ હોય છે અને એવા રિપોર્ટમાં જે મહત્વનું કહી શકાય કે એમાં આ શિક્ષણનું તંત્ર હોય કે અન્ય તંત્રને એક ટકોર કરવામાં આવે છે, તો આઠ વર્ષથી પાંચસોથી વધુ સાયકલ કેસરી કલરની કન્યાઓને દેવાની, કન્યા કેળવણીને ઉત્તેજન આપવા આ સાયકલો એમને એમ ધૂળ ખાય છે, કાટ ખાઈ ગઈ છે. તો આને જવાબદાર કોણ, એની તપાસ થવી જ જોઈએ. કારણ કે માત્ર કાગળ ઉપર કહી દીધું હતું કે બે પાંચ જણને કદાચ ફોટો પડાવવા માટે કે વીડિયો માટે કહી દીધું હશે અને સાયકલ અપાઈ ગઈ હશે, પરંતુ મહત્વની વાત એ છે કે પાંચસોથી વધુ સાયકલો આઠ વર્ષથી ધૂળ ખાય છે, એના જવાબદાર કોણ છે? અને એને માટે હું તો એટલું જ કહીશ કે ડિસ્ટ્રિક્ટ કલેક્ટર એ જિલ્લાના મહત્વના અધિકારી કહેવાય, ઉચ્ચ અધિકારી કહેવાય, એમણે આ તપાસ નિમવી જોઈએ, જે કસૂરવાનો એની સામે કાર્યવાહી થવી જોઈએ.
જી ધર્મેશ, માહિતી બદલ આભાર આપનો. તો વરસાદ વચ્ચે આ પાંચસો તેતાળીસ સાયકલો ધૂળ ખાઈ રહી છે. આઠ આઠ વર્ષથી આ જ સ્થિતિ છે. સાયકલો ધૂળ ખાઈ ગઈ છતાં પણ વિદ્યાર્થીઓને લાભથી વંચિત રાખવામાં આવે છે. સરકાર દ્વારા લાખો કરોડોનો ખર્ચ કરવામાં આવતો હોય છે. આજ સાયકલો આપવા માટે જ્યારે પ્રવેશોત્સવ હોય છે ત્યારે મોટા મોટા વાયદાઓ પણ વિદ્યાર્થીઓને કરવામાં આવે છે, છતાં પણ ધોરણ નવના વિદ્યાર્થીઓને આઠ વર્ષ વીતી ગયા, સાયકલ ન મળી. ગરીબ વિદ્યાર્થીઓનો હક આ સાયકલ પર હતો, છતાં પણ આ પાંચસો તેતાળીસ સાયકલો તેમના સુધી પહોંચી જ નથી. સરકાર દ્વારા ખર્ચાઓ થાય, એન્ડ યુઝર્સ એટલે કે વિદ્યાર્થીઓ પાસે વસ્તુ પહોંચતી જ નથી, એ પછી સાયકલ હોય કે કોઈ પણ સુવિધાઓ હોય, અને જેના કારણે વિદ્યાર્થીઓ તો હેરાન થતા જ હોય છે, પરંતુ તંત્રની લાલિયાવાડીના દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા છે. તો Khedaના મહુધામાં હજારો સાયકલો અહીં કાટ ખાઈ રહી છે. દ્રશ્યો પણ ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વરસાદમાં સાયકલો કટાઈ ગઈ છે, છતાં પણ વિદ્યાર્થીઓને ન આપવામાં આવી. તંત્રની લાલિયાવાડીનો આ જીવતો પુરાવો સામે આવ્યો છે. ત્રણ ત્રણ મહિનાથી કમ્પાઉન્ડમાં સાયકલો અહીં પડી છે, ધૂળ ખાય છે, વરસાદમાં હવે કાટ પણ ખાઈ રહી છે. હવે તો અનેક સિઝન પણ જતી રહી છે.